હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે Kodinarની અંદર, એટલે કે સીતારામ રેસ્ટોરન્ટની અંદર. અહીંયા ભાઈ 80 રૂપિયામાં, માત્ર ને માત્ર 80 રૂપિયામાં ગુજરાતી થાળી ખવડાવવામાં આવે છે, જમાડવામાં આવે છે. અને 80 રૂપિયાની અંદર ઘણી બધી વસ્તુઓ, જેમ કે 4થી 5 જાતના શાક, દાળ, ભાત, સલાડ, પાપડ, છાશ વગેરે આઈટમ આપવામાં આવે છે. અને Kodinarની અંદર ભાઈ ઘણા વર્ષોથી ભાઈ ધૂમ મચાવે છે. તો આપણે એમની થાળી ટ્રાય કરશું અને પૂરેપૂરી માહિતી ભાઈ પાસે લેશું ને માત્ર ને માત્ર 80 રૂપિયામાં આવી થાળી Kodinarમાં બીજું કોઈ નથી આપતું. ચાલો આવો સ્ટાર્ટ કરીએ. નમસ્કાર બાપુ. ફાઇનલ મિત્રો, આપણી સાથે છે સીતારામ રેસ્ટોરન્ટના ઓનર બાપુ. બાપુ સાથે આપણે વાત કરશું અને પૂરી માહિતી બાપુ પાસેથી લેશું. ચાલો બાપુ, પહેલાં તો તમારું પૂરું નામ અને પરિચય આપી દો.
મારું નામ ભરતભાઈ નારાયણભાઈ દમણિયા છે. મારું Kodinarની અંદર સીતારામ રેસ્ટોરન્ટ નામથી અમે ગુજરાતી રેસ્ટોરન્ટ જમાડીએ છીએ અને ગુજરાતીમાં ચાર જાતની સબ્જી, કઢી, ખીચડી, ફુલાવ, રોટલા, રોટલી, છાશ, પાપડ, સલાડ, બધી વસ્તુ ફ્રેશ, ગરમ અને અનલિમિટેડ 80 રૂપિયામાં અમે દરેક વ્યક્તિને જમાડીએ છીએ.
અને બાપુ, જો કોઈને આવવું હોય તો આ લોકેશન કયું કહેવાય?
આવવું હોય તો Kodinar Una Japa ચોકની બાજુમાં Ravi complex, doctor house, Sitaram restaurant.
એ બાપુ, તમારે આપણી રેસ્ટોરન્ટનો ટાઈમ શું છે?
ટાઈમ બપોરે 12 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી, સાંજના 7:30 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી.
અને બાપુ, 80 રૂપિયામાં ભરપેટ જમવાનું છે?
80 રૂપિયામાં ભરપેટ. તમે ગમે એ વ્યક્તિ અહીંયા આવે એટલે એને ફૂલ થાળી 80 રૂપિયામાં. અમે પીરસતા પણ નથી, કસ્ટમરની બાજુમાં બધું જમવાનું મૂકી દઈએ છીએ ફ્રેશ ગરમ, એને હાથે લઈને એને જેટલું જમવું હોય એટલું અનલિમિટેડ આપીએ છીએ. 80 રૂપિયામાં પાપડ એક આપીએ છીએ, બાકી બધું અનલિમિટેડ આપીએ છીએ.
હવે બાપુ, તમારી રજા હોય તો અમે કિચનમાં જઈને વિઝિટ કરીએ.
કાંઈ વાંધો નહીં, કરી લો.
ઓકે, કિચનમાં જઈને મળીએ. હાલો.
સેવ ટમેટા, વટાણા બટેટા, મગની દાળ, ગ્રેવીવાળા રીંગણા, કઢી, પુલાવ, વઘારેલા ભાત.
ફાઇનલી મિત્રો, અહીંયા ઘણા બધા કસ્ટમર જમી રહ્યા છે. આપણે પહેલાં એનો રિવ્યૂ લેશું ને પછી આપણે રિવ્યૂ આપશું. તો જો અહીંયા ઘણા બધા લોકો જમી રહ્યા છે. ભાઈ, આપનું શુભ નામ કહી દેજો અને કેટલા સમયથી જમવા આવો?
મારું નામ ચેતનભાઈ. હું અહીં ઘણા ઘણા ટાઈમથી જમવા આવું છું.
જમવાનું કેવું લાગ્યું તમને?
જમવાનું મસ્ત, કાંઈ ઘટે નહીં.
સૌથી બેસ્ટ શું લાગ્યું?
સૌથી બેસ્ટ છે ને આ જે બટાટાનું શાક રેગ્યુલર છે, એટલું મસ્ત રસાવાળું, કાંઈ ઘટે નહીં.
ફાઇનલ મિત્રો, અહીંયા બીજા ભાઈ છે, એ જમે છે, એને પૂછ્યું. આપનું નામ કહી દેજો
એક મારું નામ વિવેક ડોડિયા અને અહીંયા કેટલા ટાઈમથી જમું છું. અહીંયા ટેસ્ટ આપણે એકદમ ઘર જેવો સ્વાદિષ્ટ ટેસ્ટ, બહુ સારો ટેસ્ટ છે અને જમવાનું બહુ સારું છે.
અને તમને સારું શું લાગ્યું?
સૌથી સારું તો બધા સબ્જી એક બહુ મસ્ત છે, ટેસ્ટમાં જ છે બધી, દાળ ભાત છે, રોટલી સર્વિસ બહુ મસ્ત છે, રોટલી બહુ એકદમ સારી છે.
એક નંબર રોટલીની સર્વિસમાં કંઈ ઘટે નહીં. હા, ઘર જેવી, ઘર જેવી, એમાં કંઈ ઘટે જ નહીં.
દમણિયાભાઈ છે એ બધી કરતા સારા, એમાં કાંઈ ન ઘટે. લોઠા એ જમાડે છે, જમી લઈએ પછી પણ આપણે લોઠા એ જમાડે. હા.
ફાઇનલી મિત્રો, હવે ગ્રેવીવાળા રીંગણા આવી ગયા છે, જોઈ લો, એને નાખશું આપણે. મસ્ત મજાની અડદની દાળ આવી ગઈ છે, એને ટેસ્ટ કરશું. અને ફાઇનલી મિત્રો, આવી ગઈ છે સેવ ટમેટા. તો હલકા ફુલકા સેવ ટમેટા ટ્રાય કરશું. હાલાકી ઘણું બધું આવી ગયું છે, ટેસ્ટ કરીને તમને કહું અને પૂરેપૂરો રિવ્યૂ આપું. 4-5 જાતના સલાડ છે અને ઘણું બધું છે, એટલે હવે ટેસ્ટ કરીને તમને કહું. સૌ પ્રથમ આપણે સેવ ટમેટા ટ્રાય કરીએ, કારણ કે ગુજરાતીઓને તો વાલા જ હોય સેવ ટમેટા. ટેસ્ટ કરીએ. અને છાશ અને પાપડ.
ઘોઘા અડદની દાળ ટેસ્ટ કરશું આપણે, એ પણ જોરદાર બનાવી છે બાપુએ. સુપર, એકદમ નેચરલના ઘર જેવો ટેસ્ટ છે. હવે આપણે ટ્રાય કરશું ગ્રેવીવાળા રીંગણા. જોરદાર. તો ફાઇનલ મિત્રો, હવે અમે આ બધું પૂરું કરીને તમને મળીએ છીએ એક નવા જ વિડીયો સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી અમને આપો રજા. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને Kodinar આવતા હોય તો સીતારામ રેસ્ટોરન્ટ જે ઉના ઝાપાથી સીધે સીધું આવી જવાનું છે અને પૂરેપૂરું લોકેશન ને બધું તમને આગળ વિડીયોમાં કહી દીધું છે. તો મળીએ છીએ એક નવી મોજ સાથે, નવા વિડીયો સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી અમને આપો રજા. હવે અમે આ બધું મોજ કરીએ. હાલો મળીએ નવા.